નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. હવામાન વિભાગ અંગે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક સત્તરસો ને એકવીસ ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ઇઠ્ઠોતેર પોઈન્ટ પોત્રીસ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં મિત્રો છૂટા છવાયા વરસાદ પડેલ દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ છે અને હજુ સુધી હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાન, અંબાજીમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.